પાદરાના ચોકારી ગામની સીમમાં વૃદ્ધનું ગળું કાપીને નિર્મમ રીતે હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી જવા પામી હતી. પાદરા તાલુકાના ચોકારી ગામની સીમમાં એક ઓરડીમાં ખેતીકામ કરી જીવન પસાર કરતા પંચોતેર વર્ષના વૃદ્ધ કુબેર ગોહિલની નિર્મમ રીતે હત્યા કરવામાં આવતા સનસનાટી મચી ગઈ હતી. કાળ પણ કંપી ઉઠે તેવી આ ઘટનામાં માથું કાપીને લઈ ગયેલા હત્યારાઓને શોધવા માટે જિલ્લા police તંત્રના અધિકારીઓ સહિત સો જેટલા police જવાનો અને સો જેટલા જીઆરડી જવાનો મળી બસો જેટલા police જવાનોએ વહેલી સવારથી જ શોધખોળ શરૂ કરી દીધી છે. અલબત્ત પોલીસે શંકાસ્પદ વ્યક્તિઓની ઘનિષ્ઠ પૂછપરછ શરૂ કરી હતી. આ ઘટનાનો ભેદ ઉકેલવા માટે જિલ્લા police વડા રોહન આનંદ અને ડીવાયએસપી બીએચ ચાવડાના માર્ગદર્શન હેઠળ વડુ police મથકના in charge P I H P Chauhan, L C B P I Krunal Patel, S O G અને તેમની ટીમોના police જવાનો તપાસ કરી રહ્યા છે. ત્યારે પોલીસને આખી રાત તપાસ બાદ એક મોટી સફળતા મળી હતી, જેમાં ઘટના સ્થળના બાજુના ખેતરમાંથી વૃદ્ધનું માથું મળી આવ્યું હતું. ત્યારે માથું દેખાતા જ police પણ ચોંકી ઉઠી હતી. માથાનો ભાગ કબજે લઈ વિસ્તારને કોર્ડન કરી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સાથે જ મૃતદેહને પીએમ અર્થે સરકારી દવાખાને ખસેડાયો છે.
આજરોજ ચોકારી ગામ છે, જે વડુ તાલુકાનો વડુ police સ્ટેશનની અંડરમાં આવતું ગામ છે, ત્યાં પાંચેક વાગે ત્યાંથી કોલ આવ્યો હતો કંટ્રોલ રૂમમાં કે ત્યાં એક લાશ પડેલી છે ઓરડીમાં. એટલે એ બાબતે વડુ police તાત્કાલિક પહોંચી ગઈ હતી અને હું પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો એમની ઓરડી, મરણ જનાર જે છે એમની ઓરડીમાં માથું આખું કપાયેલી હાલતમાં લાશ હતી ને ધડ મળી આવ્યું છે અને એમનું માથું મળેલું નથી. એટલે આ બાબતે હવે તપાસ કરતા ત્યાં એમના પુત્રી હતા કોકિલાબેન, વાઇફ ઓફ અર્જુનસિંહ પઢિયાર, એમને પૂછપરછ કરતા એમણે કીધેલું કે આ એમના પપ્પાની લાશ છે ને એનું માથું મળેલું. police અત્યારે ત્યાં જ છે, એફએસએલ ડોગને બોલાવી લીધી, ત્યાં તપાસ ચાલુ છે અત્યારે.
તો પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે આખા એમની બોડીનું વિઝિટ કરતા એવું લાગ્યું છે કે ગળું કોઈ તીક્ષ્ણ હથિયારથી આખું કાપી જ નાખેલું છે અને આજુબાજુમાં ક્યાંય મળી આવ્યું નથી ને ચારે બાજુ જુવારનું વાવેતર કરેલું છે. જુવાર છ છ ફૂટ ઊંચી છે. એટલે રાત્રિના સમયે અંદર અત્યારે શોધખોળ એલસીબી કરી રહી છે. ડોગ સ્ક્વોડની મદદથી આગળનું નિકાલ થઈ જશે.
કઈ કઈ ટીમો છે તે જોતરાઈ છે?
અત્યારે વડુ તાલુકાની પોલીસની ટીમ છે, તેમજ એલસીબી છે, એસઓજી છે અને પેરોલ ફર્લોની ટીમો જોડાઈ ગઈ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.